રાજકોટના ટીઆરપી મોલના અગ્નિકાંડ બાદ ભાજપના નેતાઓ ભલે ચૂપકીદી સાધી લે અને સાંસદ રામ મોકરિયા જેવા નેતાઓ ભલે બેફામ વાણી વિલાસ કરે, પણ આમ છતાં ભાજપની માણસાઈ હજુ મરી નથી. કેમ કે ભાજપે એક એવી જાહેરાત કરી નાખી છે તેને લઈ અને એવું લાગે કે ભાજપમાં હજુ માણસાઈ જીવિત છે. વાત કંઈક એવી છે કે ચાર તારીખે ચૂંટણીના પરિણામો છે, એટલે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને મહામંત્રી રત્નાકરભાઈએ એક પરિપત્ર બહાર પાડ્યો છે. એમાં એવી સૂચના આપવામાં આવી છે કે રાજકોટમાં જે દુર્ઘટના બની છે તેને લઈ અને વિજય બાદ સંયમતાથી, સાદગીથી તેને વધાવો, જેમાં કાર્યાલયની બહાર ફટાકડા ન ફોડવા, મીઠાઈની વ્યવસ્થા રાખવી નહીં, એકબીજાને મીઠાઈ ખવડાવવી નહીં, ફૂલ પાંદડી અને ગુલાલ ઉડાડીને અભિવાદન નહીં કરવાનું, ખુલ્લી જીપમાં સરઘસ નહીં કાઢવાનું, ડીજે સિસ્ટમ નહીં વગાડવાની, કાર્યાલયને રોશનીથી સુશોભિત નહીં કરવાની, આવી અનેક સૂચનાઓ આપી છે. પણ હા, કાર્યકર્તાઓને ટોપી ખેસ પહેરી અને હાથમાં પાર્ટીના ઝંડા સાથે ભારત માતા કી જયના સૂત્ર બોલવાની છૂટ આપી દેવામાં આવી છે. પણ આ પરિપત્રમાં એક સ્પષ્ટતા નથી થઈ રહી કે આ સૂચના માત્ર રાજકોટ માટે છે કે આખા ગુજરાત માટે, તે જોવાનું મહત્વનું બની રહેશે.